તો જો રોનકભાઈ આજ ઘણા દાડી ખેતરમાં આવ્યા છે. અહીંયા ખેતર એટલું ગમી ગયું ને કે એવું પિક્ચર ઉતરે એવું લાગે. હા,
ફૂલનો ઘોઘરો ભોગરો કે ગીત નાખવાનો આપણે.
જય જવાન જય કિસાન. તો આજ ઘણા દાડે અમારે એક મહેમાન આવ્યા છે ઘરના હે. જો ખેતરમાં લઈ જાવ પણ કે હું મારી ગાડી વગર ના જોઉં કે એક ભાઈ મૂકવા જવાનું હોય ને આપણે સતીશભાઈ, તો તમારી ગાડી પોતો મારો નહીં, કોણ પોતું મારે?
એમ નહીં કીધું ભાઈ, સાથે જવાનું ભાઈ. તો એવું કોઈ ના, ગાડી ચકાચક જ હોવું જોઈએ હંમેશા.
અમારી વાલ ખાલી
હે
પડી પડી આયા છે ને. આજુ હે ઓ એમ તો ભાળ હે. આ જુઓ,
હજી ચાલુ કામકાજ ચાલુ ભાઈ.
હેડો અમારા ખેતરમાં ગાડી કો જો સાફ કરવી ને. હેડો ભાઈ, હેડો.
હાલો
તમારે ટાર્ઝન કાઢશો છે ને જેમ તમે
એક ટાયર ઉપર જો ખાલી આ જગ્યા જોઈ
એ મારો ફોન છે ભાઈ. ભો પેલું અડી ના રહે જોજો.
ના દે લ્યા, ના દે.
હા, કાઢો વાર કે હેડો, તમને ખબર પડે. આ આટલું વહેલું કોક ફૂલ લેવા આવ્યું છે એ ખેતરમાં જ્યાં ભાઈઓ. અને આ જો હવે એ અડી રી ના અડી. શાબાશ મેરે શેર. તો ચલો હવે આપણે ખેતરમાં જવાનું છે એટલા માટે રોનકભાઈ પણ ખેતરમાં આવે છે. જો પેલા ફૂલ લેવા આવ્યા ભાઈ, ગાડી લઈને આવ્યા એ રોપા લેવા માટે, એટલે એમને પેલું અમારે ફૂલોનું ફાર્મ હાઉસ બતાવવાનું છે. ભાઈ તું તો હેવી ડ્રાઈવર છે લ્યા.
ગાડી ખાલી છે, ગાડી ખાલી
હા, અમારે તો આખું ગામમાં વળવા જવું પડે.
તો ઉપર આવી
જોઈ તમે ખૂબ રાખો ખાવાનું લ્યા.
તો બિસ્કીટ હતા થઈ જાય.
શેટર ચેડી પડ્યું છે, લક્ઝરી સુવિધા હે બોય.
અચાનક કાશ્મીર થઈ જાય તો વડે શું ચાલે એટલે
ચલો એટલે સતીશભાઈ આવેલા રહી એટલે રોનકભાઈને મૂકવા જવાનું હે. જો પપ્પા ઘેર આયા તારી રાહ જોઈ. સતીશભાઈ આવી ગયા જો દિવસ જવા માટે.
ઓવે ચલો
એ આબુ હે પણ તમે ચા પીને એક્ટિવા લઈને આવી દો ને.
સતીમ લાદો પિંકી ને મિલના વાળા ભાઈ સતીશ.
હું ચા મિલવા આવું.
ચલો
જો રોનકભાઈ મને ખેતરમાં લઈને આવ્યા પણ સતીશભાઈ મૂકવા આવ્યા રહ્યા બજાર. હજુ ઘેર તો કોઈ ખબર હે નહીં, નહીં તન ખબર હે, મન ખબર હે.
તો આપણે 8 ની 6 નીકળ્યા હતા કે જે 8 ને 12 છે.
10 મિનિટમાં તો ઘેર ને આપણે સારું હે કે બજાર ટુકડું હે નહીં.
મોટો ફાયદો એ આપણે.
તો આજે ઓછું લુક છે અમારે બજાર જઈને આવ્યા ને આવા લુકમાં.
પણ આ મસ્ત. ચલો, હવે ફાર્મ હાઉસ બતાવવાનું હે. તો ફાઇનલી જો ડીસાથી હવે મારા ખેતરમાં આવી જાય. સારું કર્યું રોનકભાઈ જલ્દી જલ્દી ઘેર લાયા, ને કઈ એવું લાગો કે ક્યારે બેચો જ્યાં હતા. આઠ સુરેશભાઈ, ભરતભાઈ ઉભા છે. બ્રેક ના આવે તો.
બરાબર આવે કે
અમારે આટલી એક છે જ, અમારે ભરતિયાન બેન ઉડડા વાળું ઓલી બાઈક તો મારો ખાઈ જાય પેટ્રોલ.
એ ભાઈ, પાછી કરો, માં ઉતરવું હે.
લે અમે કઈ જવું છે કરું ફરી.
ફાઇનલી રોનકભાઈ મારા ખેતરમાં આવી જાય. રોનકભાઈ, ડાવો પગ પેલા કે જમણો?
અરે બે ભેગા પેલો
હા, જેવું હે, ખાલી ફૂલો વાવ છે તાર. આ બાજુ જો, આ બાજુ વેણા વગર હે.
ગમે કોઈ ગીત ને પેલું ફૂલ ગમે હે હીરું લ્યા.
હા. હા,
અમરો ગમે ફૂલ ગમે.
ભમરો બની જવું નહીં. મસ્ત હે ને? જો આ લાઈન આટલા સુધી વેણેલું હે. જો આ વેણા વગરનું. હા, આ આઠ બાજુ ટેડ વાયેલા, આ બાજુ કાળંગ વાયેલા છે. તમારે શું જોવું છે, બોલો?
મોદી આવે ને હેડે.
હા, તો જો રોનક ભાઈ જ ઘણા દાડી ખેતરમાં આયા હે. અહીંયા ખેતર એટલું ગમી ગયું ને કે એવું પિક્ચર ઉતરે એવું લાગે. હા,
ફૂલ ને ફૂલ નો ઘોઘરો ભોગરો કે ગીત નાખવાનો આપણે.
પ્રીવેડિંગ ચાલુ છે શું લ્યા?
ચાલુ હે.
હા, પ્રીવેડિંગ જેવું છે જ અમારા ખેતરને. શું ના કરો ના રોનક? જો પેલી ગાડી આવે રે. રોનક, રોનક, ફેટ પડી જાય, ઉભો રે.